એ
હે
નકર
અલ્યા ઉભા રહો.
અલ્યા ઉભા રહો, હું વાત કરું એક.
અલ્યા એ અલ્યા ઝઘડો કરવા છે બોલાયા છે?
વાત કરો ને અલ્યા તમે ઝઘડો ને પરવણે કેમ?
બૂમ છે મારા રજની ડીજેની.
હા બોલો વાઘુબા.
એટલે તમે તો હે ને આ લુગડા તો બદલાવો, લુગડા તો બદલાવો. હવે હવે શું કરશો? લુગડા નવા નહીં લાવો તો.
હવે તો બધું છોકરાને આલ્યું.
અરે છોકરાને શું ભૂંડી જેવા રે રે ભૂંડી જેવા લુગડા તો આ કોલરે હાથમાં તારે મેલ પડી ગયો છે.
તમે વાઘુબા આવું તો વાત કરો ને તમારે.
અરે મારે પડે ચાર પાંચ જોડી તું લઈ જતો હોય તો આ ભૂંડી આ ભૂંડી જેવા છે આ બદલાય.
હવે તો પણ બધા છોકરાને આલ્યું.
અરે છોકરા
આપણે જો એટીકેટે થઈને જવું હોય આપણે
શું આલ્યું?
તો
મારા પાસે બે ચાર જોડી લુગડા પડ્યા છે નવા લઈ જા, નકર મારે આપણને થોડું આ.
આપણે વાઈટ શોભે.
અરે વાટ ધોપા પણ તારા ભૂંડી જેવા લાગે. આ અડધો આ કપડા પડે આપણે બે ચાર જોડી પડે, તમે લઈ જાઓ.
એટલે ઓ રૂપાજી, ઓ આઢો આવો.
આવરા પરોણા આવરા.
અરે આઢો તમે આમ સીધા સીધા હેડો હો.
અલ્યા ડોશી મેલ્યો છે કે ગામમાં તેલ લઈને આવો તો હું તેલ લેવા આવ્યો.
અલે આ બાગુભાઈ ભાડો તો ખરી.
અરે રામ રામ રામ.
ક્યાં ગામના છે? ક્યાં ગામના છો?
તમારે આઢું થાય છે?
ઓય મારે આઢું છે.
તો તમારા આઢું ને તમે તો લુગડા એમાં ટના ટન થઈને ફરો છો.
આમ આવો તમે આઢો, આમ એટલે બસ.
મારી વાત હો,
હા
હા
તમારા આઢું ને કેવા ટના થઈને તમે તો ફરો છો. તમારા આઢું ને ભૂંડી જેવા લુગડા આવે પહેરાય એવું તો હમું કરો હમું.
ભાલજો
તમારી વાત હાચી તો ખોટી વાત નથી.
હા હા હમ
તમારે તો ડોશી છે તો તમે ચેવા ટનાટન થઈને ભરો છો? એ વાત હાચી છે.
સાચી વાત છે.
આ ડોશી મારે છે કે ડાગ છે બેટા ને ધોતિયા ને
હમ તો તમારા આઢું નું કોક કરો કે
કોઈને તો ડોશી જ નહીં, રંડા પો ખાલી નાસી નાસી બેઠા છે.
તો કહો એ ઘણું બેઠું છે એકલા વાળું કી રહ્યું?
સચ વાત કી તું રે તો હવે કરો બરો ખાલી પચીસ એમ મોની જાય હવે તો
કોઈ ખર્ચો ઘણો કરવાનો નહીં. ત્રણ હજાર જે ખર્ચો થાય, ત્રણ છોડી અને બે છોકરા છે હોય.
એવું છે તો હમણાં
એ આઢો
અલ્યા તો હમણાં શાંતિ રાખ ભલા આદમી ભલા આ તારા દેદાર ભાળ પછી આ પરવણા આઈને કે હાચી જ વાત છે કે દેદાર ચો છે તારો?
અરે અમરાજી આવો રે. એ આવો આવો અમરાજી, આવો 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 આવો.
એ આવર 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 તો બે વાટો ખુરશી ખુરશી આલો.
અલ્યા આ બારે તો હું બેઠા છે.
બે બે
અરે એટલે પાડ દો.
રામ રામ
રામ રામ.
એ રામ રામ અમરાજી, રામ રામ.
રામ રામ. બે બે
અમરાજી તમને મેં વાત નાખી હતી, તમારે એ બેઠી કે ના બેઠી?
શેની શેની?
દેવજીની પેલી વાત નાખી હતી ને તમને,
એટલે નોશી હતી પણ એનું તમે મેં જોન ના હાલ્યું.
કીધું ત્રણ છોડીઓ છે બે છોકરા અને માં છે બેઠી, ઘણો એક હોય તો અમન કરી આલો આટલું દેવજી.
હવે તો ચાલે.
અમરતજી હજી એટલી ઉંમર થઈ મારી, આ એ વળી ના ડોહી ડોહી લાવે રહી.
હા
એટલે આ ભૂંડ જેવો લાગે, લુગડા બાળ ભૂંડ જેવા હે, ભૂંડ જેવા લાગે, ભૂંડ જેવો હોય.
પણ હવે તો હવે તો ઉંમર છે, ઉંમર છે.
ખોટી
વાઘુબા
હા
વાત છે?
વાત સાચી,
એટલે અમરાજી હોય ને વેત કરી પૂરું પાડો લ્યા.
હમ
વાત સાચી.
હવે એનો દેદાર તો દેખો લ્યા, ચેક
ના જોઈએ જોઈએ.
પાંચ પચીસ રૂપિયા, પાંચ પચીસ રૂપિયા જોતા હશે ને તો અમે અમારે ભુવાજી છે,
અમારે બેહણામાં લાવવું હોય ને તો
હા
અમે અમે આ ટેકો કરતા ચમ
એટલે
બરોબર છે, રેડી.
કે
આઢું માટે તો હું રાત દાડો
એ આઢું, મેં તને શા માટે બોલાવ્યા? આ મારા ઇજ્જત કોકરા કરે અને તું વળી હો મેં પાસ લે અમનો.
પણ પણ આઢો વાત તારી હાથી છે, તારે હવે ઉંમર છે ભાઈ અમરાદી.
વાત સાચી છે,
હવે ભાળો દાઢીના પંટા ફૂટી ગયા.
વાત સાચી.
હવે ભાઈ અમારે આઢુની પરણે તો છે મોહરમ દઈને પણ છે
ના વાત હવે તો હોશિયાર હેડ યાર.
અરે અમરાજી મારી અમરાજી મારી વાત હોભળો પહેલા, બરાબર?
હા
દેખો એક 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 ખાલી દેખો, ખાલી આ દેખો, એ આ દેખ્યું, આ દેખ્યું, આ ભૂંડ જેવો લાગે. અને આ લુગડા બાળતો
અમરાદી. મને એવું નહીં લાગતું કે હું ત્રી પોત્રી વર્ષ અપરાધી.
સેવ તો પ્રો છે, ઉંમર તો લાગે નહીં હવે, હેડ થાય ને બીજી બધી રેડી.
હમ હવે આ છે એટલે કાઢવાના નથી હાર્યા. અને હું એને ત્રી પોત્રી વાર કોણ ડોશી હાલ છે?
અને હું શું કહું, અને તમારા રૂપાજી આ શું આ કોલ કોલર છે? આ હમર રાખો, થોડા હમર રાખો.
અલે બરો હમાજે.
અને આ ડોશીની વાત કે કોલર ડોશી આવે તો હમર થઈ જાય, કોલર
અલે હમાજે.
અલા આ જીવજી છે ને, આમ તો મારો આઢું થાય છે, પણ જીવજીને એક વાત કરું, મને નહીં લાગતું કે પોત્રી વર્ષે ડોશી આલે રંડા કાશે ને બહેરો બંગરો ફોડશે ડોશી આવશે તોય.
રાખો. હા હા હા. અને આ આ કે સાચી વાત છે, લાવે જ ભાઈ.
એ રૂપાજી વાત હોભળો, દેવજીનું તમારા આઢું થાય છે, જૂના આઢું છે, તમારાથી
આઢો
મારો વાત આથી છે.
મોટા છે. મારી વાત હોભળો, વાતને હોભળો ખાલી.
હા
એ કોલર જો ડોસી ને હું લઈ આલું ને, એક છે અમારે, એક છે બેઠી છે, ત્રણ છોડી છે ને બે છોકરા છે, અને લઈને આલું ને બેન તો કોલર હમા કરી ના ઘસીને ધોરી આલે ને.
હા હા હા. પણ તમારા પેલા છોકરાને તો લાવો રી, હું ડોહાને લાવા હેડ્યા, છોકરા જે ફરાય તો લાવો રી.
એટલે એ તો ઘંટી છે, પિસ્તાળીસ વર્ષની છે, પિસ્તાળીસ પચાસ વર્ષની છે. હમ હમ
એકડે પેલા છોકરાને તો તમારે કરો, પછી બીજાને કરજો.
એટલે એ ઓકડે મોકડું મત થોડો થાય તો થાવા જાવ, છોકરા ખળી કરો છો.
એ તો પછી હાગું થાય પેલું એના કેડે પાસે.
અલ્યા પણ અમરાજી વાત હાથી. હવે આ ડાફાડ બચર થઈ ગયા, છોકરો તો બેટી એમને એમ કુવારો પડે છે.
હા પણ એમ તો પન્નાવશી ફરે છે આગળ બધેથી,
ના છોકરાને તો હજી મોઢામાં દૂધ ઘટાય, દૂધ દૂધ ઘટાય, દૂધ હોય.
અલ્યા વાત હાથી છે તો તો અમે તો રાજી જ જશું કે અમરાજી.
હમ તો કરો અમરાજી,
બરોબર છે. અને આ કે નહીં રેડી છે, કેમ કે અહીંયા આ બધે ફરે એટલે કરશે પૂરું અને
અમરાજી,
આઢો, એ આઢો, આ તમારી ઓલા તને ખબર નહીં,
આ થાય પૂરું.
હા
સદા સરા કરે છે આપણને.
પણ વાત હાથી છે, એ તમારો સારું વિચારી છે હો ભાઈ.
આવું પણ સારું વિચારે મારું.
કેને હારું કીધું
મારી ઉંમર તો ભાડો.
કોઈ કોઈ કુંવારી તો નહીં મળે, કોઈ કુંવારી મળે નહીં અમરાજી.
નહીં, વાત સાચી છે. હવે નહીં મળે રોટલા કરે અને આ લુગડો બીજે ધોવે તો ખરી તો પછી.
ડોશી લાવો રી તો એવા રોટલા કરવા ખાઈ ખા તો આ અહીંયા ન દે દે તો ભાડો ભોડ દેવા લાગે. તમારી વાત હાથી છે.
અમરાજી, હું શું કહેતો હતો, એને કહેવા એટલે ઘર ઉઘાડું રે, કોઈ પરુણા બીજા આવે
હા વાત આવી, કોક આવે
ના વાત તો વ્યવહાર
તો કે એટલે એ કે એટલે કોમે તો જવું પડે, બરાબર?
જાવું પડે ભાઈ, મહેનત કરવી પડે.
વાયેલું છે વાઢવા નહીં જવું પડે, મજૂર કરીને વઢાવે તો ડોસી રોટલા તો કરે કે ના કરે?
વાહ વાત આવી, કોક આવે તો કોક ચા પાણી કરે, બોલાવે, બે હાથ છે ફેર પડે ને.
હમ
ના વાત તો તમારી હાથી છે અમરાજી.
હવે
અને આ થોડો ડાઘ બીજા ના રે, લુગડો સાફ રે, અને ગોમમાં નોમ રે ના બૈરું છે ઘરે ચા પાણી પાછી.
હા, અને અમરાજી, ઓ અમરાજી, જો ડોસી આવી પેણ તો લુગડા તમે તો દાગ ના પડવા દે, દાગ પેણ તો દાડામાં ત્રણ વાર નવરાવશે.
હમ હમ ના પડવા દે, વાત ના પડે.
કેટલા વાર?
હા વાત ત્રણ વાર તો તો હજી જોઈએ છું, એક વખત
ત્રણ વાર નવરાવશે
હમ
નવરાવે તો ઘણા છે.
હોય. એટલે તમે દેવજી સુધરો પરા અને ઠીક છે તમારા માટે.
વાત હાથી છે.
ત્રણ છોડીઓ છે, તમારે કામ કરવાનો ટેકો કરશે, રાયડો વઢાવા મેં બે છોકરા છે અસલ, કુંવારા બુવારા લેટર બેટર ત્રણ છે.
હા વાત વ્યવહાર થઈ તો
અને આવે ને છોકરો છોકરો કોમ કરશે.
આ એમ કુ
અને હવે તો તમે સપના ભૂલી જાઓ બાજી તો બીજું તો આ લાબન
હમ
કુંવારી તો નહીં મળે
રાખો
હા, લાવવાની.
હમણાંથી તમારે જો તો હું જીવતો રાખતો હતો એટલા દાડા કુંવારી નહીં મળે.
ને મળે વાત આવે
ડોશી ડોશી ડોશી. આ રહ્યા પછી
તો શું કરવાનું અમરાજી બોલો?
કરો નક્કી, આ મંજૂર હોય તો કરો નક્કી, બીજું શું
તો તમે પૂછો, પૂછો તમે, પૂછો તમે.
આટું તૈયાર થો બા.
આઢો, મેં તને શા માટે બોલાયા? આ મારી મજાક ઉડાવે આટલી, તો તું વળી અમને જ પક્ષ લે.
તો પછી ઓઠા રખડતું ડુકું કોઈ સકા નહીં લે તમારા સકા નહીં અમે મળશો તોય. હમણાં એક તો હાસુ ગયું ને એક તો ભેળારી લવરાવું બેટી ભૂડાકૂટ કરો અમાર તો
એક તો આ આગળ થઈ હતી લવરાવે છે તોય તમે ભોડાલા એમથી
વાત કરો તો.
ના ના અમે
એટલે જે તમને ગમે એ ઠીક છે.
હા
ના ના એટલે અમે મોરવી થવાનો મતલબ જ નહીં. અમે તો આ હેડ્યા શું કરા તો પણ કોઈ મોને ના કોઈનું તો ભાઈ તો તમને બે જણા બોલાયા, એના આઢું બોલાયા, તમને મોરવી તમે હતા તમારા ગોમના તમે.
ના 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 બેહો બેહો, એ તો હવે આ હવે બાજુ
હવે હાચી બીજી વાત તો જી, મેં એક છોકરી ભાલી છે, બરાબર?
હમ હમ હમ
હવે તમે તમે બધા રાજી થતા હોય તો આપણે અહીંયા જઈને આવશો,
બરાબર. હા અમે તો રાજી તો
અમે તો રાજી છે.
બરાબર? હવે તમે ડોહીની વાત મત કરજો ઘરી પડી.
ભાઈ તમે ભાલી હોય
હા
તમારી જે થતું હોય તો સારું છે,
તો અમારે કે ના.
હા,
કુંવારી મળતી હોય તો સારું છે, ઘઘણા ઘઘણા મળે તો સારું છે.
છોકરી કુંવારી છે, પણ અહીંયા તમે ભાઈ ફાટ મત મારજો.
અલ્યા ના મારા ફાડ ભલા આદમી વાત.
એટલે હા ફાઇટ મારી તો આ વાત શું કાઢો?
હા
આ તો વળી અમને લઈને જાવ તો આ તો ડોહી ડોહી ને, એટલે આવી રૂપાળી છોકરી અમને મળી છે, અહીંયા ફાટ પાડે બી તો
અહીંયા છોકરાને ના આવે
એટલે પણ અમારે તો અહીંયા આવવાનું આવતું જ નહીં ને, અમારે અહીંયા આવવાનું આવતું જ નહીં ને.
હું તો હું તમને હાથે લઈને જવાનો જ નહીં હવે.
હા તો કહો તમારા આઢું ને અમરાજીને તમારે લઈને જાઓ, અહીંયા લઈને જાઓ, તમારા સરપંચને લઈ જાઓ.
હા, આડો વાત હાચી ખોટી?
હા
વાત સાચી.
થતું હોય તો સારું છે ભાઈ,
હા,
હા
અમે શું ના પાડે, અમે આવશે ભાઈ, લઈને જાઓ તો ઘણા આવશે.
ના ના સારું છે.
હા અમે છે ના પાડો
જી ના આવે, જી ના આવે.
તો પછી
અને કદાચ એને ના પાડી ને તો પછી સમજી લે.
તો પછી વળી કહેતું.
આ પાલા
એ તો વાત વ્યવહાર ના પાડશે પૈસો ના કોઈ પેલી ડોશીની હરી વાત કરશી પાછા.
હવે
હા
પણ હમણાંથી સકાને આમ કરે હે.
પણ એમ કહો કે હબલ્યું રૂપા
કિસ્મતમાં હશે તો મળી જવાનું છે.
હા
હા
હાલ એમ કહો કે હું ભાડું છું શું કે પછી હું તમને વળી વાત કરી એમ
હા,
ના એટલે પણ મારે બીજે મારી વાત હોભળો એક મિનિટ.
ના કહો. હા હા
મારે પણ અહીંયા આગળ બીજે હું આવીને બેઠા છે અહીંયા આગળ, અહીંયાને જવાબ આલો કે ના આલો?
પણ મારે
તમે મારી વાત હા નાનો જવાબ આલો, નકર મારે બીજે વાત કરું હું.
મારું કેવું હોભળો, આ બીજાને થોડો હું તમને હાલ કહું છું, દસ દાડા તમે હાલ ધોબી કહો.
એટલે મારે પારકું ધન એટલે બેહારવું અમારે
મારે કહેવે કેવું પડે કે ભાઈ થોડા દસ દાડા હમણાં સીઝન છે.
તો લાવણી તમારા છોકરા, લાવણી તમારા છોકરા,
છે ને. મારા છોકરાને તો તૈયાર થયેલું છે, ખાલી ગોળ ખાવાનો છે પરમ દાડે, ગોળ ખાવાનો છે ખાલી.
હા
છોકરાને તો ભાળવા જતા નહીં, બીજા બીજાની પંચાયત કરો હો.
અરે ગોળ ખાવાનો છે ભાળી ના અમરાજી તમે આપણે નતા ગયા?
વાત હારી નહીં તો નક્કી જવું જ છે.
હે ગોળ ખાવાના, રવિવારે ગોળ ખાવા જવાનું
એ નક્કી છે.
અને એને
છે.
એટલે
છોકરાને નોકરી છે તો તરત મળી જાય.
અને આ કીધું એક ખર્ચામાં પટી જાય એટલે ભલા આદમી.
હા અને નોકરી છે તરત મળશે, તમે થોડા આંકડા ઓછા છો.
હા પણ મોશો કો અમરાજી
હા
હું તો આકરો નહીં થતો.
એક વગણે મંડપ બોધાય થયેલું હોય તો એક વગણે મંડપ તો બોધાવાનો જ છે. તો ભેળા ભેળો ફેરા નહીં ફરાય ફરા તો પછી તો પેલી તમે ફોટો બતાડ્યો તો રી
વાત હારી બધું પટી જાય.
એ છોકરી
પણ એ તો એને તો નાક લોબુ નથી.
એવું હોય.
એટલે કોણ તો છે જ નહીં હમણાં એને ગતું બોલો કુંવારી.
અરે નાક ને કોણ ને શું લેવા જેવા થાય થાવા છે મને.
અલ્યા આડો ચમ કોણ ના હોય, આપણે કોણ નહીં.
અલ્યા તમને ખબર પેલી બતાડી હતી મેં.
એ રૂપા વાત કુ યાર કોણી છે, કોણી લાઈન ભાઈ કોકના બૈરા બે આ છોડીઓ કોણ છે ભાઈ, કોણ છે ભાઈ નહીં બે તો કે આ કે કોણી લાઈ.
હા હા હમ એટલે આ તો વાહમય ના શોભે વાહમય
એને કારણે પેલી ના હારી ગગણો.
કગરત ના હારી ત્રણસો ઘડી માં તો એ તો હવે હારું આડું.
તો આઢો મેં તને ચા ઓય શા માટે બોલાયો હતો?
હા
તું તો ઇજ્જત કચરા કાઢી નાખે મારા હતા.
એટલે અમે તો હારા બદલે કહા અમરાથી તો અહીંયા તો એ નહીં બેહતો.
પણ એ ન બે તો શું
એટલે મોનો પરા શું કહું?
હવે ભાલી મેં તને
શું કેવું જ છું?
હા
ફોટો બતાવ્યો, એ હેરતી હતી નથી તો પછી
ના હેરતી છોકરી અમરાથી બરાબર, એને ખાલી કોણ જ નથી.
કોણ નથી કોણ તો પણ હવે ઘૂમતા
ના હોય તો કેવું પડે અમરાથી.
આઢો આઢો
રહે છે. હું કોણ બતાડો કોણ?
આને કદાચ ને અભળાય, કદાચ આ મકાઈ ટૂંકો કરશે અને ને અભળાય તો તો નહીં પડે સપટો હારું.
હા હા, ન વપરાય એટલો ન વપરાય એટલું સારું.
એ આઢો
આમ તો ન વપરાય એટલું સારું, કજિયા ઓછા થાય.
એક મિનિટ, એ આઢો
એ વાત આ રીતે.
હા
મારે લાવવી કે તારે લાવવી?
પણ તમારે બાપો બીજો ટુ
મારે કોણથી ઉભરું કે તારે ઉભરવું હે? એક તો તને મેં શા માટે બોલાયો હે?
એટલે હું તો અમરા દીદી છે એ તો કરો છું, ઉઘાડ પાડો છો ભલા આદમી વાત કરો.
સાચી વાત છે. આ તો વાત કરે છે
પણ મારા ઇજ્જત કોકરા કરે તું તો.
રૂપાજી વાત સાંભળો, દેવજી વાત સાંભળો, તમારી વાત સાચી.
હા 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 હા
તમે એને ફોટો બતાવ્યો, બતાવ્યો ફોટો ફોટો બતાવ્યો, પણ માથે ઓઢણી ઓઢવા હતી, એક બાજુ કોણ ઢોકેલો હતો, એ કોણી હતી, બરાબર?
હા
એ તમે એનો પરફેક્ટ ફોટો બતાવ્યો, આખો ખુલ્લો નહીં બતાવ્યો.
આખો બતાવો આર્યો બકર હમણાં.
કોણ તો નથી તમને ખબર બૂટો
અને અને કોણી હતી, કોણી એને પસંદ આવતી હોય તો તમારે ભાળવા જવાનું છે.
તો આપણે શું આપણે થઈને રાહુલ
પણ અહીંયા લાંબી લાંબા જવાય, શું કરે? નક્કી હોય તો કરો.
લાવ હમ
હો હા દેવજી કાકા,
આઢો હું તને હામા માટે બોલાયો હે, અમારા ઇજ્જત કોકરા કરવા માટે
હા અલ્યા એ તો પાટી ગયો ભલા આદમી હવે શું લ્યા
એ દેવજી હવે હવે તારી નક્કી થતો તો કે આ હું મારા સર મારા સરની આ દબાઈને રાખો.
નતા બોલાયો તને મેં. હા માર તો નક્કી હે, માર તો નક્કી,
નક્કી છે ને?
ભેવાઈ નો અલ્યા ઉભા રહો, ભેવાઈ નો
માર તો એક લાંબી છોડી.
હા હાલ નંબર
નંબર આલ દે. આ શું ભલા વાત કરો.
અઠાણું અઠાણું
One two three four five six,
hmm
eight four
one two three four five six.
હમ બોલતા નહીં
six seven eight. કોઈ મેથી મત મારજો.
ના રિંગ જાય.
હા
હલો અલ્યા રૂપોદી બોલો. ઓ હવે એટલે ખબર આપણે પેલી પેલો સાવ નતો શું અને પેલી તમે વાત કરી હતી પર મહિના તો આયા તમારા ઘરે, તો એ શું કરો છો એનો બોલો. તમે કે તૈયાર હોય તો આપણે કરે કીધું પાકો.
પેલી શોભા
તમારી છોકરી મોટડી નહીં રહ્યું સુભાડી એનો તો અમારે પેલા આટું નથી જીવજી, તો કીધું આ એ તૈયાર છે તો વળી તમારી છોકરી ગમતું હોય તો વળી આપણે કરો હગું, બીજું શું થાય
હમ તો બરોબર હે.
વ્યવહાર ને.
હા વ્યવહાર વ્યવહાર અમે રીતે વાત કરજો.
હા કેટલા ચાલો આ તો અઢી લાખ રૂપિયા કે છે.
કોણ?
બોલો
હા દેવજી,
મેં લાખમાં ડન કર્યું, લાખ આપણે
આરા કેરા અઢી લાખ રૂપિયા કે હરું ભરું.
હા હવે હરુભરું કે ચાલશે?
આપણે લાખ
તમારે
હલો, પણ તમારે પણ બી છોકરીને બકરાની ઓશ નો ખાયલી છે, એનું શું થશે? કોણ તો છે જ નહીં તમારે.
કોણ તો કૂતરા નખાશે બરો.
આપણે તમારે લા પેલી છોકરીને બે ખોમી છે, કોણ નથી એટલે કૂતરાને તો કોણ નો ખાયલો છે ભલા આદમી ભાઈ. તમે તો ભાઈ શું લ્યા, તો જેમ કરીને ગણો તમારો ને મારો ને લાખમાં પટાવો. હા બરાબર છે, લાખમાં
બરોબર છે વાત.
બરોબર.
લાખ રેડી
તો હારો તો હડો, તો તમે કાલ દેવો ફોનમાં ફોન બીજો કરો, હું પૂછીને ભાઈ મારા વાહમાં. એ હારું, હા લો ભાઈ લાખ કીધા.
તો રેડી લાખ.
આડો પહેલાંય તમે મને બે લાખ રૂપિયા કીધા હતા, બરોબર?
હા
તોય તમારા વાદેમાં આવ્યો નતો, બરોબર?
ઓય હા,
હવે ઓમે તમને લઈને નહીં જવા.
અલ્યા હું હશો તો તો બાજુ એ ઢાળ જ પડશે.
ઓય ઓય તમે મને હલવાઈ નાખો તો
અલ્યા ને હલવાઓ.
અહીંયા વળી એમ કહેતા હતા મને તો.
એ તો ભાઈ ડોશી હતો, મેં ડોશી નું.
હાજી, આ મોરવી શેના માટે લાઈન દે યાર તમે કહો હડો
હા હા, અમે એમ કીધું કોક કોકનું કલ્યાણ થાય, પણ આ તો આપણું તો કોઈ હભળે એમ જ નથી.
હા
તો વાત કરી ને અહીંયા
આડો આગેવાન કોને કહેવાય?
પેલા આપી વાળ વાર લાગી
આગળ.
આ ખાલી આ રાખીને ઓને ના કહેવાય આગેવાન.
એટલે પણ તમે તો છોકરો કોઈ માનતું જ નથી ને, કોઈ
શું નહીં માનતો?
એટલે અમરાવતી તો હું તો હવે શું કહું,
કોઈ માનતું નહીં, કોઈના કીધા માનતું નહીં. આ
માનતો નહીં
તો કેવડાય એમને
લાખની વાત થઈ, તમારે કરવા કે નહીં, નક્કી કરવું કે નહીં કરવું?
આ લાખમાં નક્કી કર્યું હતું.
કરવું ને આપણે.
હા
નક્કી કરવું છે ને.
સવારે એવું છે, ભાળવું છે ભાળશે.
હવે અમરાજી આડો અમરાજીને હું હાથે લઈને જવાનો હું.
હા
હા બરાબર.
અમારા અમરાવતી લીધો.
ચમ તમે અહીંયા મને લઈને જતા હાથે હાથે, અહીંયા મારું કોઈ સેટિંગ આવ્યું નહીં, એ કોકને લઈને આવી ગયું.
હા હમ એ તો હું શું કહું,
તો આ તો સારું થયું ને.
હા કરમ ના
હા
કરમ ના દો
તમે વેવાઈ અંગત
તો હું શું કહું,
શું કહો?
તૈયાર રે આય બરાબર.
હા, તૈયાર થઈ તે બરોબર છે, બરોબર.
ઈયણ પેલો હા
મારે તો કોઈ નહીં કરું, હું જે કરીશ બધું જાતે કરીશ, તમારો કોઈ કોમ જ નહીં.
તો ભાઈ તો તમારો કિસ્મત.
વાત તમારી રીતે તમે કરો.
ના ના
હા
હવે એમ કરો,
તમે ગોમની ચૌદસો નોટો બધી
ના ના તો આગેવાનને કેમ બોલાયા હતા?
એ ભલે
હા
આગેવાનો તો ખાલી હજવા માટે બોલાયા હતા.
એ જીવદી, એ જીવદી, એ જીવદી, ભલે બ્રો.
અમે કહા તો તમે વચ્ચે દોઢ ડાયા તો.
અલ્યા ઉભા રહો, એ ઉભા રહો, હું તમને એક વાત કહું, ઉભા રહો.
હે
નકર
એ
હે
નકર
અલ્યા ઉભા રહો ઉભા.
અલ્યા ઉભા રહો, હું વાત કરું, વાત કરો ને, ઉભા રહો.
અલ્યા એ એલા ઝઘડો કરવા છે બોલાયા છો?
ગોમના હા
અલ્યા તમે ઝઘડો છે પરવણે તેમ કરો, બે બે
એમને બોઠાવું શું હમણાં
હે એક તો આગેવાનને બોલાવા
અલ્યા
ગંડો ડોહો એના
જવાય.
બે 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 બે
કરતી શરમ ભરું તારી
અલ્યા લે
શું આમ લડાવ, વાત વાત લડાવવાનું?
તો હજમાય પો
ઓદારે શોક લડાતા મરી ગઈ તૂટી તૂટી. ભલા આદમી મરી ગયો છો અલ્યા.
અરે પછી લડાઈ હું વાર્તા નહીં જવાય.
નકર
અલ્યા શું લ્યા તમે?
અલ્યા હો, અલ્યા હો,
અલ્યા એ અલ્યા અલ્યા તમે અલ્યા શું લ્યા?
હમણાં બોઠાવ પો ને
અલ્યા ખુરશી કોકની ભાગશો નહીં.
એક તો પેલા આયા છે ઘરેથી, એક તો હગું કરાવવાની, એક તો તમારે બેટી ખુરશીઓ થોડવી છે, કોઈ બાઈ નહીં પરણાવે.
તમે ઉપરથી ગરમી મળતી નહીં, ગરમી મળતી નહીં.
આ ગોમના થઈ જશે આ
એટલે હવે ભલા આદમી કોઈ નહીં પરણાવે. તમે તો વાત કરો, વઢાણ વઢા જ રહેવાના, જિંદગી વઢા
અલ્યા એ રૂપા, એ રૂપા,
રૂપાજી, અમરાજી
રહી જવાના. લે વાત કરો તો ભલા આદમી.
હા.
વાત કહું, હવે કોઈ દાડો હગુલી નહીં આવું હું.
એક તો પેલા આયા છે બેટી.
અને થાતું થાતું હશે, થાતું હશે,
અને હવે ઉંજે તો કોઈ હગમ છે હગમ જ થાતું.
અલ્યા ના થાય કોઈ હગું ના થાય આવા આવા.
આડો
થાતું ના ના થાતું હશે, થાતું હશે, થાતું થાતું હશે અહીંયા પીન મારી પીન.
અલ્યા પણ તમે તો આવા આવા દોઢા રહેશો તો કોઈ મોરે નહીં થાય. એક તો વાત. અલ્યા અલ્યા ઉભા
અલે
અલ્યા એ શાંતિ રાખો,
રહો, અલ્યા ઉભા રહો.
આડો હાજમાઈ નાખજો હવે
શાંતિ રાખો.
હોય
આઠું પર તમે આવું આવા રહેશો તો કોઈ મોરવી નહીં થાય, કોઈ આગળ નહીં થાય.
આગેવાનને બોલાવો, આગેવાનને.
તમને કહી દઉં, તમે આ આગેવાનને થાપ છોડવી બરાબર.
હે અમરાજી, તમારું મન રાખું છું. અમરાજી,
હા, એટલે હવે
લો
રૂપાજી, તમારું મન રાખું.
થોડો દબોપરા.
અમરાજી, તમારું મન રાખું છું.
હા,
જો ગગણ તો છું, પણ તું કુવાની છું ગગણ કટાડી નાખે, કટાડી નાખે, કટાડી.
પણ ગધેડું ના લાવે.
મારા કેવી વાત કરે છે?
હા
અલ્યા પણ અલે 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 થોડા અલે તમે
અલ્યા શાંતિ રાખો હવે, વધારો નહીં લાવો. અલ્યા એ અલ્યા
આ તો પતાવ પડે
અલે
શાંતિ રાખો,
હે.
ઉંમર ભાળો કા પણ ભલા આદમી વાત કરો છો.
શાંતિ રાખો. અલ્યા ઉંમરની વ્યાસ તો કરો થોડા ઘણી.
ભાવનું નહીં
અલે
અરે એ ફૂડજી ભાગશો બી, ફૂડજી
હમણાં.
અલે પણ તમે એ તમે તો અલ્યા મોટા છો, છોકરો બુદ્ધિ છે તમારે તો
ભાગશો બી.
ધોકો જોઈ
એ આ તો ડોહો
વાત
ગયો મારો,
વગર
કરો છો.
ધોકો બોકો કોઈ દેખાતું જ નહીં.
વગર ડોહો બેસ બેસ ટાટો ભાઈ.
દોડ ખર્ચાડી ગઈ હતી એટલે
હવે એક ફેર તો ગિરાક નહીં.
અલ્યા ખાટલા બે ખાટલા ઉભા રહો.
અલે એ હા સાડા
મન મન હેડે મન મારવા.
અલ્યા પકડો રૂપાજી.
એને શ્વાસની બીમારી છે.
હા પકડો પકડો. અલ્યા ટપકી.
અલે આ જવાબદાર કોણ રહેશે? સોડી ઉપરું એક તો ભલા ના મેલું કાન પટો
અરે બસ ગોમની ચૌદસ હે.
એ આ મરી
સૌદે આ સોડી ઉપર વાત હા સર મરચી આવ્યો આ છે તો ડોસી જવાબ હોય
આ મરી જાય હવે.
મો શેનો હાલો?
આ તમારે હગું કરાવવા ભલે આ ડોહો જાતો રહે ટાઈડી જીન.
તો ભાઈ ખુરશી ખુરશી થોડ થોડ કરે તમની વાત નો.
મને તો રીસાડે હમણાં મારું પર હતું.
હા આ ડોહ એ રૂપા આ ડોહો ટાઈડીને જાતો રહે.
હો જાતો રહેતો ભલે હાથ જે તો હાથ જે.
અલે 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 આ ડોહા તો
અલ્યા બેહો બેહો બેહો.
હા
એ ડોહા ડોહા.
અલ્યા ભાઈ
અલ્યા એ કેજી.
અલ્યા હો ને હો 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 ને ભલા આદમી થોડો વાત કરો મોટા છોકરા કોકના.
અલ્યા ડૂબા થોડા કર.
હા હું હેડ્યો હવે હો, નકર મારું નામ આવશે હમણાં.
અલ્યા અમરાજી આ તો
શું કીધું તને? ઓનલાઈન મત આવજે.
લા નહીં આવો.
હગુ પાલો જવું હતો.
હારો હારો હળો હું તમારી ઈચ્છા મારે તો હું દવાખાને પકડવા ના પણ એટલે ઉજ્જૈન અમરાજી ઉજ્જૈન તો અલ્યા આપણે ઊંઘાડ આપણા પેલા તમે અહીંયા શ્વાસની બીમારી છે.
તો બસ શું કરશે હવે એની? હમા ઊંઘાડ હમા. હા હમા ઊંઘાડવા થાય. સોખલા હમા કર.
દાદુ પેલી ખુરશી લ્યા તો તોડાઈ રહ્યા આ આઢું તો મને હારો ના કરા કોઈને.
આ ભાજી જ આખું થયું મારા આવડશે.
હા આવા ને આવા નો હોય આવા ને આવા તો શું લ્યા
બે પેલા હા ચાવી જીજી ભલે. અરે બાપા ના આવી છે કોઈ કોઈને હગ કરાવવા દાદુ માં શું બડમ ના બધે પડે તો કુવા મય
મો તો જો એમ જ નથી આવા હગ કરાવવાની તો પડતા. એટલે આખી જિંદગી વઢારે છે તો એક તો હારું વિચાર હશે ને તોય પાછી કે હે અમાર તો કુમારી આવી છે કુમારી.
તો શું કુમારી લાવી કુમારી શું ગધેડું નહીં હાલે હવે ધક્કું.
અલ્યા કુમારી તો નહીં પણ કોઈ કગનાથ ને આલે તમે યાદ વાત યાદ રાખજો તમે દાદુ ગયો તો એક કાટ ખાઈ ગયા છે હડશે પર કોણ ડોશીનો જવાબ આલ છે.
તો પછી હવે આ ઘરે પકાડો શાંતિ છે ગાડીમાં થોડા હરતું હશે એટલે હવે હેડો આપણે કેમ હવે કોઈની બળાઈનું આપણે નહીં પડવું.
લડો તો આપણે હવે આપણે હેડ બીજું લડો લડો.
હેડો હેડો.